તો આ તરફ દ્વારકાના કલ્યાણપુર તાલુકામાં પણ ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. અનેક મુખ્ય માર્ગો પર જાણે નદીઓ વહેતી થઈ હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બાકોડી છે, દુધિયા છે, દેવળિયા છે, જ્યાં ધોધમાર વરસાદ. મેઇન બજારો સહિતના માર્ગો પર ઢીંચણસમા પાણી ભરાયા છે. પાણી ભરાતા વાહન ચાલકોને પણ હાલાકી પડી રહી છે. ખેતરો પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. કલ્યાણપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં મુશળધાર વરસાદ. જ્યાં રોડ રસ્તા છે ત્યાં નદી જેવી સ્થિતિ સર્જાઈ છે. ચારેકોર પાણી જ પાણી જોવા મળી રહ્યા છે. વાહન ચાલકો આ પાણીમાં ફસાઈ ગયા હતા, જેના કારણે તેમણે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. જયેશ મોદી વધુ વિગતો જણાવશે. જયેશ, કેટલા ઇંચ સુધી વરસાદ હાલમાં ત્યાં ખાબક્યો છે અને કેવી પરિસ્થિતિ છે ત્યાં ગામવાસીઓની?
ચોક્કસ વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકામાં છેલ્લા દસક વાગ્યાથી વરસાદ છે, ધોધમાર વરસાદ છે, ગ્રામ્ય પંથકમાં વરસી રહ્યો છે. અનેક ગ્રામ્યોમાં તોફાની બેટિંગ પણ કરી છે. ત્યારે ગ્રામ્ય વિસ્તારમાં મુસળધાર વરસાદને પગલે મેઇન બજારો હોય, મુખ્ય માર્ગો હોય સહિતના માર્ગો ઉપર જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જે છે સામે આવ્યા છે. જાહેર માર્ગો પર વરસાદ જે બાકોડી, દુધિયા, દેવળિયા સહિતના ગ્રામ્ય પંથકમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા જાહેર માર્ગો પર વરસાદી પાણી ભરાતા અનેક વાહન ચાલકો અને રાહદારીઓ પર ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં મુસળધાર વરસાદને પગલે ખેતરો પર જે છે પાણીથી તરબોળ થઈ ગયા છે અને ખેતરો સહિતના અનેક માર્ગો પર જે અત્યારે હાલ વરસાદના કારણે બંધ પણ થઈ ચૂક્યા છે. જી,
આભાર જયસુખ તમામ વિગતો માટે.